ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે ચુડાનું ખાડિયા ગામ ગંદકીથી ખદબદી રહ્યું છે. ચુડાના ખાડિયા ગામે આંગણવાડી અને શાળાઓના બાળકોના ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે જોખમી હાલતમાં ભણવા જવા મજબૂર બન્યા છે. નોંધનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં છ ચાંદીપુરાના કેસો દાખલ થયા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ચાંદીપુરા વાયુ વેગે પ્રસરી રહ્યો છે, ત્યારે છ પૈકી ત્યારે પાટડીના એક બાળક અને વસ્તડીના દસ વર્ષના બાળકનું ચાંદીપુરા વાયરસના કારણે મોત નીપજ્યું છે. ત્યારે ચુડા તાલુકાના ખાડિયા ગામે આંગણવાડી વર્ષોથી અસુવિધાજનક હાલતમાં કચરાના ઢગલાઓ તેમજ ખુલ્લી ગટરના ગંદા પાણીઓ વચ્ચે દ્રશ્યો સામે આવ્યા છે. સ્વચ્છતાની મોટી મોટી વાતો વચ્ચે વાસ્તવિકતા સામે આવી. ખાડિયા ગામની મુખ્ય બજારમાં ખુલ્લી ગટરના ગંદા પાણીથી ખદબદી રહી છે. રસ્તાઓ પર કાદવ કીચડ, ખુલ્લી ગટરો, ગંદકીના ઢગ ખડકાયા છે. ઉકરડાઓના ઢગલા અને બાવળોના સામ્રાજ્ય વચ્ચે બાળકો તથા ગ્રામજનો પોતાના જીવના જોખમે પસાર થવું પડે છે. ત્યારે ખાડિયા ગામના ગ્રામજનોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ વર્ષથી ગામમાં વિકાસના કામો તેમજ માળખાકીય સુવિધાઓ ઊભી થઈ નથી, ત્યારે બાળકના ભવિષ્યનું શું તેવા પ્રશ્નો ઊભા થયા છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે ખાડિયા ગામમાં ગ્રામસભાઓ માત્ર કાગળ પર જ ભરાય છે. ગ્રામજનોએ પોતાના પ્રશ્નોની વાચા કંઈક જગ્યા આપે. વધુમાં સ્થાનિક સરપંચ દ્વારા ઉડાવ જવાબ આપતા ગ્રામજનોમાં ભારોભાર તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
અમારા ગામમાં છેલ્લા ત્રણથી ચાર વર્ષની આસપાસથી ગંદકી અને કીચડ સતત ભરાય છે. હવે ખાસ કરીને તો સ્કૂલના બાળકોને બહુ તકલીફ પડે છે. કાં તો લેવા જવું પડે, બાઇક બધાની જોડે હોય નહીં, અને કાં તો મૂકવા જવું પડે, કારણ કે બાઇક લઈને જાય તો એ બાઇકે ખૂંચાય છે. કોઈ સરપંચ કે કોઈ ઉપરના અધિકારી અમારી કોઈ સાંભળતા છે નહીં. અમારા ગામમાં છેલ્લા બે ત્રણ વર્ષથી ગ્રામસભા પણ થઈ નથી. ગ્રામસભા બોલે છે, વન પેપર પર બોલે છે, તો વન પેપર ઉપર અમને કોઈ જવાબ આપતા નથી. અમે રજૂઆત કરી તો ક્યાં કરી? સરપંચને કહેવી તો સરપંચ એમ કે આંગણવાડીવાળાએ શું કરી લીધું ને ઓલાએ શું કરી લીધું ને તમારે જ્યાં જવું એ ત્યાં જાઓ, અમે કાંઈ કરવાના નથી. સરપંચને કહેવી એટલે કે સભ્યને કહો, સભ્યને કહેવી એટલે કે સરપંચને કહો, તો અમારે કહેવું તો કોને કહેવું?
ધ્યાન જ નથી દેતા કે ધ્યાન નથી દેતા, સાંભળતું નથી આમાં.
કોઈ અમારું ધ્યાન દે સાંભળતું નથી કોઈ અમારું. અને ખાસ કરીને તો સ્કૂલે જવાનો રસ્તો જ બંધ છે, કારણ કે કીચડ ગારો એટલો છે સાહેબ. હવે થોડું ઘણું અમારી વિશે વિચારો તો બહુ સારી વાત છે સાહેબ.
અમારા ગામની અંદર એટલો ગંદકીનો પાંચ વર્ષથી ગંદકી છે, તો અમારા ગામમાં રોગચાળો ફેલાવાની બહુ ઓલી છે. ચાંદી પર્વનો રોગ આવ્યો છે તો અમારા છોકરા કોઈ અત્યારે અહીં રહી શકવાની તાકાત નથી, બરોબર. અમારે અત્યારે ગામ છોડવાનો વારો છે.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે તમે આ બાબતે?
કોઈ જ અમારી રજૂઆત સાંભળતી જ નથી. મેં સરપંચને કહેવી છે, ટીડીઓને કહેવી છે, બધાને કહેવી છે, બધી જગ્યાએ મેં રજૂઆત કરી છે, પોલીસ સ્ટેશન બધે રજૂઆત કરી છે, અમારી કોઈ રજૂઆત સાંભળતું જ નથી.
સાંભળતું નથી. પંચાયત સાંભળતું જ નથી.
અમારે એટલો ગંદકીનો છે તો અમારે હવે ગામ છોડવાનો વારો છે.
અમારા પાંચ વર્ષથી અમારા ગંધવાડોમાં રહી શકતા નથી. છોકરા અમારા રાજની બજારા હળી ગયા, તાવ આવે છે, કોલેરા ફાટી ગયા છે. તો સાહેબ એમને ચા દેવી આ ભરવા એમ વિચાર કરો તો તમને જાગતો દી આવી જોઈએ ને કે આ લાવો દવા છાંટવા, આવી દવા છાંટવા ના આવતા તો અમારા છોકરા ચા રાખવા, અમારો ચા રહેવું.
કેટલા સમયથી છે?
આ પાંચ ચાર પાંચ વર્ષ છે સાહેબ, તો એમાં સહન શક્તિ કેટલું કરવી? અમારા છોકરા બધા તો બીમાર થઈ ગયા છે, કોવારા લાગ્યા છે, અત્યારે પગમાં હાલી શકતા નથી સાહેબ.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.